પહેલી વાર બનાવતા ને એટલે ઘડીક તો એમ લાગ્યું આ બનશે કે નહીં બને, કારણ કે આવું આ જે ધોળું ધોળું દેખાય ને બરોબર તમને, આ આવું દેખલું થઈ ગયું હતું.
બહુ
કેમ રહ્યું મેડમ, કેમ ઘડીક તો હું થયું,
ઘડીક તો જીવ ઊંચો આવી ગયો. મેં કીધું અઠવાડિયાની મલાઈ ને મેં કીધું.
મહેનત એટલી ને કેમ થશે ને કેમ નહીં કા. જો આ બનાવ્યું હતું આપણે છે, અમે જે દૂનું આ દૂધ લઈએ છીએ ને તે દૂધનું આ ઘી અમે ઘરે જ બનાવીએ છીએ.
Hello friends, good morning, Har Har Mahadev. તો આજના નવા ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો સવાર સવારમાં કામ પતાવીને અમે બનાવીએ છીએ મલાઈમાંથી ઘી. તો નીતિને મોબાઈલમાં કંઈક જોયું હશે કે મલાઈ હોય ને એને મેળવવાનું નહીં, માખણ નહીં કરવાનું, એનું ડાયરેક્ટ છે ને એનું ઘી જ બનાવી નાખવાનું આવી રીતે ફેટીને. તો જો એ કહે છે એ પ્રમાણે મેં એને આવી રીતે ગ્રાઇન્ડરથી બધું ફેટી દીધું અને હવે આ જો પાણી, ઠંડુ પાણી નાખી અને આ મલાઈને આવી રીતે કાઢે છે. કાં હવે બને એવું ખરું.
હા, મેં એક વિડીયોમાં જોયું હતું કે આપણે મલાઈને છાય છાશ બનાવીએ ને ઓલું પછી ગ્રાઇન્ડર ફેરવીને માખણ કરીએ ને એવી રીતે દર વખતે કરીએ ને, તો મેં એક વિડીયોમાં જોયું હતું કે મલાઈને સીધું ફેટી નાખવાની, બસ ફેટી નાખવાનું એટલે નીચે છે પાણી જેવું થઈ જાય, છાશ જેવું એવું થઈ જાય ને એટલે આવું છે માખણ જેવું નીકળી જાય.
હમ
પછી એમાં ફૂલ ઠંડુ પાણી, ફૂલ ઠંડુ પાણી નાખી દેવાનું.
થોડુંક આમ નીચે ઉતરું ને.
નીચું હોય એ પછી આમ નીચું નાખશું, પછી ફૂલ ઠંડુ પાણી થઈ જાય ને નાખી દે, પછી પાછું ગ્રાઇન્ડર છે ફેરવવાનું.
ઓકે. હમ
પછી પાછું ગ્રાઇન્ડર ફેરવીને છે ને જોવો ને એટલે જો આ રીતનું તમારે નીકળી જાય, આ માખણ નીકળી ગયું સીધું મલાઈમાંથી, મેળવવાની મેળવવાની જરૂર ન પડે.
મેળવવાનું નહીં.
અમારે છે પાંચ કે છ દિવસની મલાઈ કા
હા, અઠવાડિયાની હશે.
અઠવાડિયાની હશે આ. તો હવે જો અત્યારે બધું કરું છું મલાઈમાંથી ઘી, સીધી મલાઈમાંથી ઘી.
જોકે અમુક જણા બનાવતા જ હોય એવું કંઈ નહીં, મલાઈ ડાયરેક્ટ.
હા, આ તો મેં તો પહેલી વાર ટ્રાય કરવા મેં કીધું.
અમારા ઘરે આ પહેલી વાર અમે બનાવીએ છીએ, નકર અમે મલાઈને પહેલાં મેળવીએ, માખણ કરીએ, પછી ઘી બનાવીએ.
હા, તો કીધું આપણે કંઈક આ વખતે નવી ટ્રાય કરીએ. આપણે કોઈ દી એક વખત વિડીયો નથી લીધો મલાઈનો, કારણ કે હું કોઈ દી ઘરે જ ન હોય. મમ્મી હતા એટલે મમ્મી બનાવતા, એટલે એ બપોરના ટાઈમે બનાવે. આ મેડમને થોડીક વાયસ આવે એટલે એને માથું દુખવા માંડે, એટલે એ કાંઈ બનાવે નહીં. અને વચમાં તો હમણાં એક દી બનાવ્યું હતું તો એણે,
એની પહેલાં બનાવ્યું હતું, એ મારા ફ્રેન્ડે બનાવી દીધું હતું, અને વચમાં બનાવ્યું હતું તે આપણે ઘરે, તમે થોડુંક ઘરે હતા તે બનાવી નાખ્યું.
હા, એની બાળકે બનાવ્યું. હા, ઘરે એવું શું છે, શ્રાવણ મહિનો ચાલુ થતો ને એટલે બે ત્રણ દિવસ ચાર દિવસની મલાઈ ભેગી થઈ હતી, તો કીધું તાજે તાજું ઘી બનાવીને ભગવાનને મંદિર હાટું એક બનાવવાનું હતું.
મંદિર હાટું બને.
તો થોડુંક જ હતું ત્યારે તો, એટલે કાંઈ આપણે વિડીયો નહોતો લીધો. અને એક વખત આપણે મલાઈનો વિડીયો લીધો જ નથી.
તો જો હવે આ થઈ ગયું ને હવે આને છે ને થોડીક આમ રહે ને એટલે બસ આપણે આ સેજ નિતારી દેવું, એટલે જો આ છાશ જેવું બધું નીકળી જાય. હાથેથી ફેટો તોય હાલે,
બે બગાડ્યું જો, આ જેણી બગાડીશ ને આનથી ને.
બે બગાડ્યું છે. મેં પેલા ઝેણીથી કર્યું પણ ઝેણીથી બહુ વાર લાગતી હતી. પછી આને કીધું લાઈને ગ્રાઇન્ડર ચાલુ કરીએ, પછી ગ્રાઇન્ડરથી ચાલુ કર્યું તો ઘાએ ઘા થઈ ગયું. બસ હવે આને છે ને આપણે ગેસ ઉપર મેકી દેવું. તો તો ચલો જો હવે આ છે ને ગેસે ચડાવી દીધું છે અને હવે બસ આવી રીતે છે ને એમ ધીમે ધીમે હલાવતું જવાનું. હવે એટલે આ માખણ ઓગળી જશે હમણાં, અને એને પડ્યું નહીં રાખવાનું, આમને આમ હલાવતું રહેવાનું આપણે. તો ચલો હવે તમે છે ને આપણે આ બધું થઈ જાય, દસથી પંદર મિનિટ થાય આવી રીતે હલાવતું હલાવતું જવાનું. ધીમે ધીમે છે ને ઘી છે ને છૂટું પડવા માંડશે અને પીળું કીટું આવે ને ઝીણું ઝીણું દાણા દાણા એવું દેખાય ત્યાં લગી આપણે હલાવવાનું. સહેજ લાલ જેવું થાય ને એટલે કાઢી લેવાનું. ઘણા છે ને ઘી થઈ જાય આવા કરવા હાટું છે ને થોડુંક કલર દેવા હાટું હળદર નાખે, પણ આપણે નથી નાખતા, આપણે એવું ને એવું જ રાખીએ છીએ. કારણ કે અમુકને ઘી હોય ને તો સેજ પીળાશ ઉપર હોય તો આપણે હળદર નથી નાખતા, આપણે સેજ થાય છે સારું જ ઘી. હમણાં જો તમને દેખાડો, ગયા વખતે બનાવ્યું હતું એમાં છે. હા જો જો આ બનાવ્યું હતું આપણે છે. અમે જે દૂનું આ દૂધ લઈએ છીએ ને તે દૂનું આ ઘી અમે ઘરે જ બનાવીએ છીએ. અમારે ઘી લાવવાની જરૂર નથી પડતી. તો બસ આમ જો પાંચક મિનિટ જેવું થઈ ગયું તો આમ જો છે પીળું પીળું છે ને દાણા દાણા નીકળવા માંડ્યા બહાર, એટલે આ ઘી હવે ધીમે ધીમે છૂટું પડવા માંડશે. તો બસ જો આ રીતે આપણે હલાવતું જ જવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. અને તાજી મલાઈ હોય ને એટલે વાસ ન આવે, પણ આ મેડમ સમજે નહીં. હવે સાજ વાસ છે, આજ ન આવે વાસ. તો ચલો પંદરક મિનિટ હલાવ્યા પછી જો હવે છે ને માખણમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે. જો હવે હવે પણ હજી આ જે વ્હાઈટ વ્હાઈટ દાણા છે ને એ જ્યાં લગી બ્રાઉન વ્હાઈટ વ્હાઈટ દાણા છે ને એ જ્યાં લગી બ્રાઉન ન થાય ને, એટલે બ્રાઉન એટલે સહેજ લાલ ન થાય ત્યાં લગી ત્યાં લગી હજી આપણે હલાવવાનું છે. તો જો આવી રીતે આપણે હલાય હલાય જ કરવાનું છે. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ અત્યારે, બરાબર.
હજી ઘડીક હલાવવું પડશે. તો આ સેજ સેજ છે ને ઉપર ઉપરથી આ બધું દાણાવાળું છે ને એ બધું લાલ થઈ જાય અને બધું ઘી છે ને એ છૂટું થઈને ઉપર વી આવશે. જો આ સેજ સેજ રસ તો આવી ગયો ઉપર, જો આ ઘી છે હજી, પણ હજી થોડુંક હલાવશું એટલે એ છૂટું વધુ થાય, બરાબર. તો ત્યાં લગી હજી આપણે હલાવવાનું છે. સેજ ગેસ ફાસ્ટ કરી નાખીએ, અત્યારે ધીમો લો ફ્લેમે જ રાખ્યું હતું. તો બસ જો આ રીતે બને છે, આપણે તૈયાર થાય છે ઘી. ઘડીક તો <laughs> છે ને સાચું કહું, ઘડીક તો એમ લાગ્યું, પહેલી વાર બનાવતા ને એટલે ઘડીક તો એમ લાગ્યું આ બનશે કે નહીં બને, કારણ કે આવું આ જે ધોળું ધોળું દેખાય ને, બરાબર તમને, આ એ આવું જ એકલું થઈ ગયું હતું અને ઉપર છે ને એકલા ઉભરા જ આવતા હતા. એટલે ગયા વખતે બનાવ્યું ને તો એ માખણનું બનાવ્યું હતું મલાઈ મેળવીને, તો ત્યારે મસ્ત બની ગયું હતું ને ઘાએ ઘા બની ગયું હતું. આ વખતે થોડીક પ્રોસેસમાં વાર લાગી, એટલે ઘડીક તો એમ થયું કે આ લગભગ ઘી નહીં બને આજે, કંઈક અલગ જ બન્યું. તો મેં જો આ રીતે કંઈક કાઢ્યું હતું આવું, પણ આ ઓલું પનીર કેમ થઈ ગયું હોય એની જેમ કીટું થઈ ગયું હતું. એટલે કીધું ખબર નહીં હવે કેમ થાય શું થાય. ઘડીક તો એમ થયું કે હાલો આને ગાળીને પનીર પનીર કાઢી નાખ્યું. પાછા એક બે વીડિયો જોયા મેં યુટ્યુબમાં અને જોયું તો કે એમાં થોડીક વાર લાગશે ને ટાઈમ લાગશે, તો કીધું સારું. તો જો હવે આ તમારે ઘી થઈ ગયું છે એવું રેડી, પણ હવે આને છે ને સેજ હજી લાલ થવા દેવું પડશે. તો ચલો જો હવે આ લાલ કલર સેજ સેજ આવી ગયો છે, તો આપણે હવે ઘી રેડી થઈ ગયું છે અને બ્રાઉન કલર આવી ગયો છે ને આપણે ઘી થઈ ગયું છે રેડી. આપણે સેજ હવે ગેસ ધીમો કરી નાખીએ, હવે બંધ કરી દઈએ ગેસ, કરી દઈએ ને બંધ, હવે થઈ ગયું.
થઈ ગયું? કર દો. હા, થઈ ગયું.
હા, કેમ રહ્યો મેડમ, કેમ ઘડીક તો હું થયું,
બહુ ઘડીક તો જીવ ઊંચો આવી ગયો. મેં કીધું અઠવાડિયાની મલાઈ ને મેં કીધું
મહેનત એટલી ને કેમ થશે ને કેમ નહીં કા.
હા, મહેનત તો કરી પણ મેં કીધું અઠવાડિયાની મલાઈ ભેગી કરી નકામ, મેં કીધું આ બધું બગડશે તો.
હા હા, તો એ થઈ ગયું. જો આપણે અત્યારે ઘી થઈ ગયું ને હવે આને ઘડીક ઠરવા દઈએ અને પછી આપણે એને ગાળી લઈએ.
હા હા, પછી ગાળી લઈએ. મેં તમને કીધું જ તું હજી થોડી વાર રહેવા દો એટલે થઈ જાય.
હા, લાલ લાલ થઈ ગયું બધું, જો થોડું હતું ને કીટું થઈ ગયું.
હમ, કીટું બધું થઈ ગયું.
પણ ઓલું ઓલું મેળવી એની કરતાં બને જાજુ
હા, અને સુ સુગંધ આવે છે, વાસ નથી આવતી.
સુગંધ, વાસ ના થઈ, સ્મે સુગંધ આવે છે.
આમ જો હું ઊભી રહી શકું છું, નકર મારે હું ઊભી જ ન રહી શકું.
નકર આ મેડમને આ ઊભી આમ હું મને તે વાસ બહુ આવે, કારણ કે મને તકલીફ થાય. મમ્મી બનાવતા ને તો મમ્મીને એમ જ કહું તમારે છે ને બપોરે બનાવી નાખવાનું.
આ છે ને સુગંધ આવે છે.
અને આ છે ને તે સ્મેલ મસ્ત આવે છે, એટલે ઘી બને.
આમ કેમ માવો માવો આવતી હોય એવી આવે છે.
હા, માવાની ઓલું હોય ને એની જેવી સ્મેલ આવે છે, એટલે બને છે સારું. તો બરાબર, તો ચલો હવે આ બની જાય પછી તમને.
હમ.
અને બન્યું જાજુ.
તો જો હવે ઠરી ગયું છે. જો તમને પાંચેક મિનિટ રહેવા દઈએ, થોડુંક ટેમ્પરેચરમાં હજી થોડુંક તપે છે, સેજ હેઠે ઉતાર લે ને ગેસને પકડીને.
ગાળું છે કે ગેસને પકડીને નહીં તપેલી.
હા, તપેલી પકડીને બને હેઠે મૂકી દે ને બસ. તો ઘડીક ઠરે પછી ગાળી નાખીએ આપણે, બરાબર. તો ચલો જો અત્યારે હવે સેટ ઠરી ગયું છે રૂમ ટેમ્પરેચર પ્રમાણે, તો આપણે હવે છે ને આમાં ગળણી નાખીને ગાળી લઈએ.
ઘણું બન્યું કા?
હમ
આટલું બધું કીટું નીકળ્યું. અઢીસો ગ્રામ ઉપર બન્યું કે?
હા, દર વખતે એટલું નથી બનતું. કીટુનો શેમાં ઉપયોગ થતો હોય છે?
આ રોટલી ભાખરી કરીને એમાં ઘણા નાખે અંદર.
હા, મોણની જગ્યાએ નાખે.
હમ.
આપણે ઘી છે ને એટલું બની ગયું, pure ghee, તેલ જેવું. અત્યારે તો ગરમ છે, હવે જામી જાહે, ઠરી જાય એટલે પછી તમને છે ને ઘી આની જેવું થઈ જાય આપણે.
પછી જામી જાય.
હા, જો આ કેમ બનેલું છે એ જેવું ઘી થઈ જાય.
હમ.
હા, તો ચલો આપણે ફાઇનલી જે સવારે ઘી બનાવ્યું હતું એ પછી આપણે ઘરે છે ને જામવા જમાવવા માટે ઘડીક બહાર રાખ્યું હતું, ઠરી જાય ને પછી પાછું આપણે ફ્રીજમાં મૂકી દીધું હતું. તો અત્યારે છે ને જામીને કમ્પ્લીટ થઈ ગયું છે અને વરસાદ કોક કોક છાંટા આવે છે, બરાબર. તો આપણે જો ઘી કમ્પ્લીટ થઈ ગયું છે જામીને, તો ચલો હું તમને દેખાડું કેવું બનાવ્યું છે ને કેવું બન્યું છે. જો આવું બન્યું છે, સેજ તમને મોબાઈલમાં ધોળું દેખાતું હોય છે પણ એટલું બધું ધોળું નથી, સેજ કલર લાલ ઉપર છે, પીળાશ ઉપર, અને બન્યું છે સારું. મેડમ એમ કહે છે કે બન્યું છે સારું એમ. કેમ મેડમ?
સરસ બની.
હમ હા, વાસય નથી આવતી.
વાસ બી નહીં આવે.
એટલે હવે એમ કહે છે કે દર વખતે છે ને આપણે આ રીતે જ ઘી બનાવશું કા.
હા, હવે આમ જ બનાવ.
હા, એટલે હવે તારે બનાવી નાખવાનું ને.
હા, બને.
હા, જો આપણે મલાઈમાંથી ને તે મિક્સર ગ્રાઇન્ડર કરીને બરફનું પાણી, ટાઢું પાણી નામથી આમ ને આમથી કરીને છે ને, તમે જેમ આગળ વિડીયોમાં જોયું એમ આપણે એ રીતે કરી નાખ્યું. અમારી તો હજી એક ભૂલ રહી ગઈ હતી, એને અમે એક કે બે પાણીથી જ ધોયા, પણ એને છે ને તમારે ત્રણથી ચાર પાણીએથી, ઠંડા પાણીએથી, ત્રણથી ચાર પાણીએથી છે ને એ મલાઈ જે આપણે ઓલું મલાઈ શું આપણે જે માખણ નીકળે ને એ ત્રણથી ચાર પાણીથી ધોવી પડે તો તમારે થોડુંક છે ને ઝડપી બને. અને અમારે જે એ થોડીક ભૂલ રહી ગઈ ને કે અમે બે પાણીએ જ ધોયા, અને બહુ ધોવામાં શું છે આપણે બહુ પાણીના આમ સેજ સેજ નીચવીને એમને આમ છાશ જેવું નીકળ્યું ને કાઢી લીધું હતું, એટલે તો થોડુંક એમાં ટાઈમ વધુ લાગી ગયો, બરાબર. તોય પણ બન્યું સારું, ટાઈમ ઝાઝો લાગ્યો પણ બન્યું સારું, બરાબર. તો જો આ રીતનું બની ગયું છે. તો બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારા આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવી નવી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો અમારા વીડિયો તમને સારા લાગતા હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો કે નેક્સ્ટ વીડિયો અમે શું બનાવીએ અને કઈ રીતે બનાવી, તમે કંઈક જાણ કહેજો કે તમે આ રીતનું કંઈક બનાવો તો અમે એ રીતની કંઈક રેસીપી તમને બનાવીને દેખાડશું. તો પ્લીઝ એ રીતે કંઈક કોમેન્ટ પણ કરજો કે તમારે કંઈક અલગ રેસીપી જો જોતી હોય કે આ રીતનું કંઈક બનાવીને તમને દેખાડો તો અમે એ રીતનું કંઈક બનાવશું તમને, બરાબર. હજી એક નેક્સ્ટ પ્લાન છે આગળ એક વસ્તુ બનાવવાનો, એને બ્લોગ લેશું શું બનાવીએ તો બી કન્ટિન્યુ બ્લોગમાં બધા અમારા બધા બ્લોગમાં બન્યા રહેજો અને બસ આવીને રીતે સાથ સહકાર દેતા રહેજો. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.